વલ્લભભાઈ અને બહારવટીયો ગુલાબ રાજા. વલ્લભભાઈ જ્યારે બોરસદમાં વકીલાત કરતા હતા ત્યારે તે તાલુકામાં ગુલાબ રાજા નામનો બહારવટીયો બહુ પ્રખ્યાત હતો. બહારવટિયા, લૂંટારા કે ચોર જન્મતા નથી, પણ તે સમયની સમાજ વ્યવસ્થા તેવા તત્વોને પેદા કરે છે. કેટલીક વખત તો વહીવટીતંત્રની જડતા, બિનઆવડત, અકુશળતા અગર આપખુદીથી આવા સમાજ વિરોધી તત્વો જન્મે છે અને ફૂલે ફાલે છે. ગુલાબ રાજા આવી પરિસ્થિતિમાં સામાન્ય ખેડૂતમાંથી બહારવટીયો બનેલો. આવા માણસનો દિમાગ જલદ હોય છે અને તે અન્ય કોઈની દાદાગીરી સહન કરી શકતો નથી. સમાજના સંચાલકો તરફથી તેમની માનહાનિ થાય. કેટલીક વખત નજીવા ગુના બદલ તેના પર ઈર્ષાથી વધારે પડતી સત્તા વાપરવામાં આવે, એટલે તે માણસ અકળાઈને સમાજમાંથી નાસી છૂટે અને સમાજ વિરોધી બની બેસે. સન 1901થી 1925 સુધીના 25 વર્ષમાં ખેડા જિલ્લામાં આવા ઘણા સમાજ વિરોધી ગુનેગારો પાક્યા. ગુલાબ રાજા તેમનો એક હતો. તેના મિજાજની અને તોફાની વર્તનની અતિશયોક્તિભરી વાત કલેક્ટર સુધી પહોંચી ગયેલી. કેટલાક તોફાનોમાં પોલીસ અમલદારોના પણ આંખ મિંચામણા હતા. કલેક્ટર મિસ્ટર વુડે બોરસદ તાલુકાના સિંગલાવ મુકામે તોફાની ગુલાબ રાજાને પકડી લાવવાની સૂચના એક પોલીસ અમલદારને કરી. તે વખતે ગુલાબ રાજા ત્યાં જ હાજર હતો. તે ચેતી ગયો અને તેણે કલેક્ટરને કહ્યું કે, સાહેબ, હું જ ગુલાબ રાજા છું. હું ગુનેગાર થઈને તમારી સામે આવો ત્યારે મને અવળી ઘાણીએ પીલી નાખજો, પણ જ્યાં સુધી હું ગુનેગાર ન હોઉં ત્યાં સુધી મને કોણ અડકનાર છે? એમ કહી કલેક્ટર ઊંચું જુએ અને કાંઈ બોલે તે પહેલાં તે વીજળીની ઝડપે ત્યાંથી ચાલ્યો ગયો. કલેક્ટરને આ પ્રસંગથી પોતાનું અપમાન લાગ્યું. તેણે એક વાણિયા પાસે ખોટી ફરિયાદ મંડાવી કે ગુલાબજાએ તેને છૂટી ઈંટ મારી તેના પર હુમલો કર્યો. મેજિસ્ટ્રેટ પાસે કેસ હતો. મેજિસ્ટ્રેટે દબાણથી એક પક્ષી ચુકાદો આપી ગુલાબજાને 9 માસની સજા કરી. તે તો પહેલેથી ચેતી ગયેલો એટલે કોર્ટમાં હાજર જ નહીં થયેલો અને સજા જાહેર થતાં તે બહારવટે નીકળ્યો. બહારવટે નીકળ્યો એટલે પોતાના નિભાવ અર્થે તેણે ગુના કર્યા, લૂંટો ચલાવી અને પોલીસ ખાતાના અમલદારોને હંફાવ્યા. જિલ્લાના પોલીસ વડાને તેને કારણે રાજીનામું આપીને ભાગી જવું પડ્યું. આ બહારવટીયો ગુલાબ રાજા વારંવાર કાયદાની સલાહ લેવા વલ્લભભાઈ પાસે જતો. કલેક્ટરને આ હકીકતની ખબર પડી એટલે તેણે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટને વલ્લભભાઈ પાસે મોકલ્યો અને કહેવડાવ્યું કે, ગુલાબ રાજા તમારી પાસે વારંવાર આવે છે એવું જાણ્યું છે. તે સરકારનો ગુનેગાર છે. તે તમારી પાસે આવે ત્યારે તમારે અમને ખબર આપવી. વલ્લભભાઈએ તે પોલીસ અમલદારને હિંમતપૂર્વક જણાવ્યું કે ગુલાબ રાજા મારી પાસે કાયદાને સલાહ લેવા વારંવાર આવે છે ખરો, પણ તે મારા પર વિશ્વાસ રાખીને આવે છે. તેનો વિશ્વાસઘાત કરવો તે ભંગિયાનું કામ, તેવું કામ હું નહીં કરું.
વલ્લભભાઈ સણસણતો જવાબ સાંભળી પોલીસ અમલદારે એક અસરકારક પાસો નાખ્યો. તેણે બહુ દિલસોજીભર્યા ભાવથી કહ્યું, પણ વકીલ સાહેબ, તમે આટલું કામ કરો તો તમે હોશિયાર વકીલ હોય પોલીસ પ્રોસિક્યુટર તરીકે નિમાવો એવી ભલામણ હું કરીશ. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટની આવી દરખાસ્ત વલ્લભભાઈને અપમાનભરી લાગી. તેથી તે ગુસ્સે થયા અને ભવા ચઢાવી તડુક્યા, મારે એવા કાળા કૃત્ય કરી પોલીસ પ્રોસિક્યુટર થવું નથી. મોં બળજો એવા કાળા કૃત્ય કરનારનું. પેલો પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તો ડઘાઈ ગયો અને નીચું ઘાલી ત્યાંથી ભાગી છૂટ્યો.